તો ભારતીય વાયુસેનાની 93મી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે gandhinagar સ્થિત દક્ષિણ પશ્ચિમ એર કમાન્ડ મુખ્યાલય ખાતે સેખોન ઇન્ડિયન એરફોર્સ મેરેથોન 2025નું આયોજન કરવામાં આવ્યું અને આ મેરેથોન ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીતસિંહ સેખોનને શ્રદ્ધાંજલિ રૂપે યોજાઈ હતી, જે વાયુ સેનાના વીર સપૂતોના બલિદાનને યાદ કરવાનો એક પ્રયાસ હતો. સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના Air Officer Commanding in Chief Air Marshal Nagesh કપૂરે આ મેરેથોનને ફ્લેગ ઓફ કરીને તેનો શુભારંભ કરાવ્યો. આ મેરેથોનમાં 21 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટર જેવી વિવિધ શ્રેણીઓ રાખવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને સ્પર્ધામાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવનાર સ્પર્ધકોને પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા, જે તેમના પ્રયાસોને પ્રોત્સાહન આપશે. આ મેરેથોન માટે કુલ 900 લોકોએ નોંધણી કરાવી, જેમાંથી અંદાજે 800 લોકોએ મેદાનમાં ઉતરીને પોતાની શારીરિક ક્ષમતા અને જુસ્સો દર્શાવ્યો હતો.